નીચા કોટડા ગામે ચૌહાણ પરિવારના ચામુંડા માતાના મંદિરે ઓગણીસમો પાટોત્સવ ઉજવાયો. નીચા કોટડા ગામે પૌરાણિક વાવ આવેલી છે, તેમની નજીક મધુવન પાખી ચૌહાણ પરિવારનું સુંદર મંદિર બિરાજમાન છે. ચામુંડા માતાના મંદિરે વૈશાખ માસમાં બે હજાર છમાં ઓગણીસ વર્ષ અગાઉ ત્રણ દિવસ ચામુંડા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. ત્યારથી દર વર્ષે પાટોત્સવની ઉજવણી કરાઈ છે. તેવી રીતે દર વર્ષની પરંપરા મુજબ આજે આ વર્ષ પણ આજે વૈશાખ માસને તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે પાટોત્સવની ઉજવણી સાથે ભવ્ય હવન યજ્ઞ, ભોજન પ્રસાદ સહિત ધાર્મિક કાર્યક્રમ ધામધૂમપૂર્વક યોજાયા હતા. ટ્રસ્ટીઓ સહિત વિશાળ સંખ્યામાં મધુવન પાખી ચૌહાણ પરિવાર ઉપસ્થિત રહેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.
નામ પૂજા હેતુ સ્વપય સ્નાનાર્થમર્પિતામ ક્ષેત્રપાદિના સુરભિન મુખ કર પ્રણાય ભોખિતારિખત ક્ષેત્રપાલ દેવતાભ્યો નમો નમઃ. દધિ સ્નાનમ સમર્પયામિ. ચડાવો, બે પાણી ચડાવો. મણ્યમ જલમ સમર્પયામિ. પંચામૃતિ ચમચી થપી રાખવાની. નવનીત સમત્પન્નમ સર્વ સંતોષકારકમ ઘૃત દુધ્યા વ્રતસ્યામિ સ્નાનાર્થ પરમેશ્વર અર્પયામિ. પંચામૃતિ ચમચી થપી રાખવાની. કામધેનુ સમત્પન્નમ સર્વેષાં જીવનમ પરમ પાવનમ પૂજા હેતુ સ્વપય સ્નાનાર્થમર્પિતામ ક્ષેત્ર પંચામૃતિ ચમચી થપી રાખવાની. મધુવાતારુતાય મધુક્ષરંતિ સિંધવા માધવીર્ન સંતો ખદિ મધુનાથ મોતો આચમ્યત્તા મયા દત્તમ ગૃહાણ પરમેશ્વર ક્ષેત્રપાલ દેવતાભ્યો નમો નમઃ. મુખકમલે આચમનિયમ જલમ સમર્પયામિ. ફરીવાર પાણીની ચમચી થોભી રાખવાની. વરુણસ્ય સ્તંભ નમસી વરુણસ્ય સ્તંભ ભવત પુનઃ તતોપ્યકમ ક્રમ સ્નાસ્નપી. ઓમ ભૂર્ભુવસ્વ ક્ષેત્રપાલ દેવતા.